ફરી એકવાર માવઠાની આગાહી રાજ્યમાં કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ અનુમાન વ્યક્ત કર્યું છે, આઠમી અને નવમી જાન્યુઆરીએ કેટલાક વિસ્તારોમાં માવઠાની શક્યતા છે. દક્ષિણ ભારતથી પશ્ચિમ ભારત તરફ બની રહ્યું છે લો પ્રેશર. સુરત, વલસાડ, વાપી કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, તો નવસારી, બારડોલીમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. આઠમી જાન્યુઆરીએ દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, રાજપીપળામાં માવઠાની શક્યતા, તો નવમીએ દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં મધ્યમ વરસાદની શક્યતા. નવમીએ મધ્યમ અને ઉત્તર Gujarat માં વરસાદની શક્યતા.
હાલ એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થવા જઈ રહ્યું છે, ત્યારે અમુક પવનોની ગતિ અને અમુક પવનોની ખોટી દિશાને કારણે જે આ ડબલ્યુડીની જે લેયરો હોય છે એ દક્ષિણ પૂર્વ તરફ ગતિ કરી રહી છે, જેને કારણે અમુક ટ્રફ છે એ Gujarat ઉપર સર્જાઈ રહ્યા છે, જેને કારણે આઠ અને નવ જાન્યુઆરી દરમિયાન રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ છે. અને આ તમામ પરિબળોને કારણે આઠ જાન્યુઆરીના રોજ દક્ષિણ Gujarat દક્ષિણ Gujarat ના સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા અને ડાંગ, આહવા જેવા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ ઝાપટાઓ પડી શકે છે. એ સાથે આઠ જાન્યુઆરીના રોજ જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, એટલે કે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને રાજપીપળા જેવા વિસ્તારોની અંદર પણ હળવા ભારે ઝાપટાઓની શક્યતાઓ છે. એ પછી નવ જાન્યુઆરીના રોજ વરસાદની માત્રામાં અને વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. નવ જાન્યુઆરીના રોજ દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર, મધ્ય Gujarat અને ઉત્તર Gujarat ના ભાગોની અંદર ઝાપટાથી લઈ અને મધ્યમ ભારે વરસાદની શક્યતાઓ છે.